સાવરકુંડલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશની ઈદે મિલાદ દુન્નબીની ભવ્ય ઉજવણી કરાઈ હજરત મોહમ્મદ પયંગબર સાહેબના જન્મદિવસના પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશને ઈદે મિલાદુદુન્નબીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે કરાઈ અમરેલી સાવરકુંડલા સહિત જિલ્લાભરમાં વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવામાં આવ્યા છે સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો છે સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા મદીના રોજો આકર્ષક ફ્લોટ ઉભા કરાયા હતા અને રાત્રિના અદભુત ફ્લાઇટ ડેકોરેશન જોવા ઉમટી રહી હતી ને બપોરે સુફી સંત સરકાર દાદા બાપુ કાદરીના જાન શિન સરકાર મુનીરબાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુ સ્વરૂપે શહેરના રાજમાર્ગ પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એકલાસના ભાવથી સરકાર સૈયદ મુનીરબાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું ગણેશ મહોત્સવ અને ઈદ તહેવાર સજોડે હોવાથી પોલીસ તંત્રે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બનીને અનોખી મિસાલ કાયમ કરી હતી માશાલ્લા આજે વિશ્વના અંદર પેગમ્બર મોહમ્મદ સલ્લાહુ તાલા અલી વાલી વસલ્લમ એમનો જશ્ની ઇલી મિલાદુલ નબી સલ્લાહ વિશ્વમાં આન બાન અને શાનની સાથે મનાવવામાં આવે છે આજે સાવરકુંડલાની ધરતી પર અત્યાર સુધી પીરે તરીકે સરકાર સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહી તાલા અલઈના પ્રમુખ સ્થાને આ જુલૂસ કાઢવામાં આવતો અત્યારે આખા ગુજરાતના દરેક વ્યક્તિ જાણે છે કે સરકાર સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહિ તાલા અલઈ પડદો કરી ગયા છે ત્યારે આપના જાનશીન પીરે તરીકત સરકાર સૈયદ અહમદ બાપુ કાદરી ફાતમી એમના પ્રમુખ હિસ્સાને આજે સાવરકુલ્લામાં શાનદાર જુલુસે ઈદ મિલાદુનબી સલાહ સલમ કાઢવામાં આવ્યું છે જેમાં મુસલ મુસલમાનોની સાથે સાથે શહેરના તમામ લોકો આ જુલુસમાં જોડાયા ખાસ કરીને સાવરકુલ્લાના હિન્દુ સમાજ અગ્રણીઓ અને દરેક હિન્દુ ભાઈઓએ ઉમરકાભેર પીરે તરીકે સરકાર સૈયદ અહમદ બાપુ કાદરી ફાતમીનું સન્માન કરી અને આ જુલૂસને કામયાબ બનાવવામાં મદદ કરી છે અને સાથે સાથે આની અંદર આ જુલૂસમાં સાવરકુલ્લા શહેરના અંદર જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે પોલીસ ભાઈઓનો પણ પૂરેપૂરો સાથ સહકાર છે અને ચુસ્ત બંદોબસ્તની સાથે શાંતિ અને ભાઈચારાની સાથે આ જુલુસ નીકળી રહ્યો છે બધાનો સહકાર બદલ બધા ભાઈઓનો આભાર વ્યક્ત કરું છું અસલામ આજે અમારા અલ્લાહના પ્યારા હબીબ સલ્લેઉલે સલમનો દિવસ છે આ દિવસ પૂરી દુનિયા ઉજવી રહી છે આજે સાવરકુંડલા પણ ઉજવી રહ્યો છે ના તમે પબ્લિક જોઈ રહ્યા છો આજે અનોરો ઉત્સાહ છે ખાસ કરીને મુનિર બાપુ સરકાર આજે હાજર છે આ જુલુસની અંદર સાથે સાથે પોલીસ તંત્ર પણ અમને સારો એવો સપોર્ટ આપ્યો છે ને તમામ જગ્યાએ અલગ અલગ નિયાજો કરી છે ને અનોરો ઉત્સાહ છે ને ઉત્સવ ઉજવવાની અમને અલ્લાહ પાક તરફથી એક ઇજાત મળી છે આ વિડીયોને લાઈક શેર જરૂર કરજો અને હજુ સુધી તમે કેડી ન્યૂઝને ફોલો અને સબસ્ક્રાઈબ નથી કર્યો તો જલ્દીથી કરી દો